નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચિરંજીવી યોજના વિશે જાણીશું. હવે મિત્રો, ચિરંજીવી યોજના શું છે, તેનો મુખ્ય હેતુ શું છે, આ યોજનામાં કોને કોને લાભ મળશે અને કયા લાભ મળવાપાત્ર રહેલા છે વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. રાજ્યમાં આરોગ્યની સુખાકારી આવે અને માતા અને બાળ મૃત્યુના ઘટાડવા માટે ગુજરાત સરકારના આરોગ્ય, પરિવાર અને કલ્યાણ વિભાગ દ્વારા વર્ષ 2006થી ચિરંજીવી યોજના અમલમાં મૂકેલ છે. માતા અને બાળ મૃત્યુદર ઘટાડવા માટેની આ યોજના છે. માતાની પ્રસૂતિ સંબંધી સમસ્યાઓને નિવારી શકાય તે માટે ચિરંજીવી યોજના અમલમાં મૂકવામાં આવેલી છે. આ યોજના ગરીબી રેખા હેઠળ જીવતી મહિલાઓ માટે છે. હવે મિત્રો, આપણે કોષ્ટક જોઈ લઈએ છીએ. તો યોજનાનું નામ છે ચિરંજીવી યોજના, વિભાગનું નામ છે આરોગ્ય, પરિવાર અને કલ્યાણ વિભાગ, પેટા વિભાગનું નામ છે આંગણવાડી કેન્દ્રનો સંપર્ક સાધવો. લાભાર્થીની પાત્રતા છે કે ગરીબી રેખા હેઠળ એટલે કે બીપીએલ કાર્ડ ધરાવતી કુટુંબની પ્રસૂતા બહેનોને તથા ગરીબી રેખા હેઠળ ઉપર એટલે કે એપીએલ કાર્ડ ધરાવતી પરંતુ આવકવેરો ન ભરતી હોય તેવી અનુસૂચિત જનજાતિના કુટુંબોને પ્રસૂતા બહેનોને આ યોજનાનો લાભ મળશે. યોજના હેઠળ મળવાપાત્ર સહાયમાં તો લાભાર્થીઓને વિનામૂલ્યે પ્રસૂતિ તથા અન્ય લાભો મળશે. કઈ જ્ઞાતિના લોકો અરજી કરી શકશે? તો પાત્રતા ધરાવતા તમામ લોકો આ યોજનાનો લાભ લઈ શકશે. અરજીની પ્રક્રિયા છે મિત્રો ઓફલાઈન છે મિત્રો, અને તમારે જો ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી વધુ વિગત તમારે જોવી હોય તો તમે અહીંથી જોઈ શકશો. હવે મિત્રો, કોને મળવા પાત્ર છે? તો ચિરંજીવી યોજના ગરીબી રેખા હેઠળ એટલે કે બીપીએલ કાર્ડ ધરાવતી કુટુંબની પ્રસૂતા બહેનો તથા ગરીબી રેખા હેઠળ ઉપરની એટલે કે એપીએલ કાર્ડ ધરાવતી પરંતુ આવકવેરો ન ભરતી હોય તેવી અનુસૂચિત જનજાતિના કુટુંબોની પ્રસૂતા બહેનોને આ લાભ મળવાપાત્ર રહેલો છે. હવે મિત્રો, આ યોજના હેઠળ મળવાપાત્ર લાભો, તો ચિરંજીવી યોજનામાં પ્રસૂતા બહેનોને સરકાર દ્વારા નક્કી કરાયેલા ખાનગી દવાખાનાઓમાં વિનામૂલ્યે પ્રસૂતિ કરાવી આપશે. દવાખાનામાં દાખલ થનાર પ્રસૂતાએ દવાખાનામાં કોઈપણ રકમ ચૂકવવાની નથી. એટલું જ નહીં પણ સારવાર માટેની જરૂરી દવા પણ ડોક્ટર દ્વારા જ આપવામાં આવશે, તે પણ વિનામૂલ્યે. આ ઉપરાંત પ્રસૂતાને દવાખાને આવવા તથા જવા માટે ભાડા પેટે રૂપિયા 200 પણ ડોક્ટર દ્વારા રોકડા આપવામાં આવશે. એટલે કે મિત્રો, જ્યારે પણ તમારે ડિલિવરીનો સમય થાય અને જો તમે આ યોજનામાં એલિજિબલ હોય તો તમે ખાનગી દવાખાનામાં જઈને પણ તમે વિનામૂલ્યે પ્રસૂતિ કરાવી શકો છો. પરંતુ યાદ રાખજો મિત્રો, આ જે ખાનગી હોસ્પિટલ છે તે સરકાર દ્વારા નક્કી કરાયેલી હશે ત્યાં જ તમે આ યોજનાનો લાભ લઈ શકશો. આ ઉપરાંત મિત્રો, તમારે દવાખાનાથી ઘરે જવા માટે અને ઘરેથી દવાખાના જવા માટે ડૉક્ટર દ્વારા તમને રૂપિયા 200 પણ રોકડા આપવામાં આવશે. અને મિત્રો, જે પણ તમારે દવા તેમજ જે પણ તમારે બીજી પણ અન્ય વસ્તુની જરૂર પડશે તે પણ તમને ત્યાંથી ખાનગી હોસ્પિટલમાંથી જ આપવામાં આવશે અને આ માટે તમારે એક પણ રૂપિયો ચૂકવવાનો થતો નથી.
તો મિત્રો, આશા રાખું છું કે ચિરંજીવી યોજના છે તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત મિત્રો, જો તમારા મનમાં કોઈ પણ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય, તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી YouTube channel update knowledge for ઇન્ફોર્મેશનને આજે જ સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.